સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે પવિત્ર ધનુર્માસ નિમિત્તે શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કષ્ટભંજન હનુમાનજી મહારાજના શાકોત્સવના ભવ્ય શણગારના દર્શન કરી હરિભક્તોએ ધન્યતા અનુભવી હતી. જ્યારે આજથી સાળંગપુર હનુમાનજી મંદિરે રાબેતા મુજબ ફરી ભોજનાલય ભક્તો માટે શરૂ કરી દેવામાં આવ્યું છે, જેથી હવે ભક્તો અહીં પ્રસાદનો લાભ લઈ શકશે.
Botad જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર કે જ્યાં દેશ વિદેશથી મોટી સંખ્યામાં હરિભક્તો દર્શનાર્થે આવે છે. લાખો હરિભક્તોની શ્રદ્ધા આસ્થાનું ધામ એવા સાળંગપુર ધામ કે જ્યાં રોજના ખૂબ જ મોટી સંખ્યામાં હરિભક્તો દર્શન માટે આવતા હોય છે. ત્યારે હાલ પવિત્ર ધનુર્માસ ચાલી રહ્યો હોય, જેમાં અલગ અલગ પ્રકારના આયોજનો કરવામાં આવી રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં ધનુર્માસને ભજન ભક્તિ માટેનો મહત્વનો માસ ગણવામાં આવે છે. ત્યારે સ્વામિનારાયણ મંદિરમાં શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાળંગપુર હનુમાન દાદાને ભવ્ય શાકોત્સવનો શણગાર કરવામાં આવ્યો હતો.
આજરોજ સાળંગપુરમાં હનુમાનજી મહારાજની પાસે દિવ્ય શાકોત્સવ, જે સ્વામિનારાયણ સંપ્રદાયનું એક મોખરે સ્થાન ધરાવનારું આ પ્રસંગ છે, એ આજે દાદાના શણગારના રૂપમાં ધરાવવામાં આવ્યો છે. ધનુર્માસ એક પવિત્ર માસ ગણવામાં આવે છે. આની અંદર ભગવાન ભણવા જતા હોય એવી ભાવના કરવામાં આવે છે. એટલા માટે વિવિધ પ્રકારના ભગવાનને પકવાનો, વ્યંજનો, પુસ્તકો, જેવી રીતના મા બાળકનું જતન કરે અને જેવી રીતના વહાલથી ભણાવવા મોકલતી હોય, એવી રીતના ભગવાનના પ્રત્યે આપણે ભક્તો બધા ભાવ લાગણી પ્રગટ કરતા હોઈએ છીએ. એવી રીતના આ ધનુર્માસનું વિશેષ મહત્ત્વ રહેલું છે.
આજના આ શાકોત્સવમાં દાદાની પ્રતિમા પાસે રીંગણાનું શાક બનાવતા હોય તે પ્રકારની મૂર્તિઓ મૂકી અને ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. તેમજ આ શણગારના દર્શન કરી હરિભક્તોએ ધન્યતા અનુભવી હતી. જ્યારે બીજી તરફ કોરોના કાળ દરમિયાન સાળંગપુર મંદિરમાં હરિભક્તો માટે ભોજનાલય જે બંધ કરવામાં આવ્યું હતું તે આજથી રાબેતા મુજબ હરિભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જેથી હવે એટલે કે હરિભક્તો આજથી ભોજનાલયમાં પ્રસાદીનો લાભ પણ લઈ શકશે. Ketan Rajpura, Nirman News, Bhavnagar.